હાંસોટ વમલેશ્વર હોળી ઘાટ ખાતે સુવિધા મુદ્દે સોથી વધુ પરિક્રમાવાસીઓનો હંગામો મચાવ્યો હતો. વમલેશ્વર હોળી ઘાટ ખાતે હજુ પણ પ્રાથમિક સુવિધા વિકટ પ્રશ્ન જોવા મળી રહી છે. પવિત્રમાં નર્મદાની પરિક્રમામાં વધુ એક વિવાદ સામે આવ્યો છે. આજરોજ નર્મદા સંગમ સ્થાન વમલેશ્વર હોળી ઘાટ ખાતે સુવિધાઓના મુદ્દે તેમજ હોડીમાં દિવસના બદલે રાત્રિના લઈ જવાના મુદ્દે લક્ઝરી બસ અને બાઇક સહિત પગપાળા આવેલ સોથી વધુ પરિક્રમાવાસીઓ હંગામો કર્યો હતો. પ્રાથમિક રહેવા, જમવા તેમજ અન્ય સુવિધા ના હોવાથી વાત એ ઉગ્ર અવાજે રજૂઆત દોર ચલાવ્યો હતો. આ વચ્ચે દહેજ જેટી તરફ પાણી ઓછું હોવા સાથે દરિયાઈ પવન વધુ હોવાથી તંત્રની સૂચના બાદ હોડી દિવસના બદલે રાત્રિના લઈ જવા આવનાર હોવાનું સામે આવતા જ પરિક્રમવાસીઓનો ગુસ્સો આસમાને પહોંચ્યો હતો અને હોડી ઘાટની બુકિંગ ઓફિસમાં ભારે હંગામો મચાવ્યો હતો, જ્યાં મહિલા કર્મચારી સહિત અન્ય એક કર્મચારીને પણ ધક્કે ચડાવ્યા હતા. આ વચ્ચે વહીવટી તંત્ર દ્વારા દરિયાઈ પવન ઓછો થયો હોવાની જાણ થતાં તમામ પરિક્રમાવાસીઓને હોડીમાં બેસાડી નર્મદા સંગમ સ્થાન પાર કરાવવા માટે મોકલી આપવામાં આવ્યા હતા. જો કે આ વચ્ચે આ મામલામાં વીડિયો વાયરલ થતાં ઘટના સામે આવી હતી. આ અંગે વમલેશ્વર ગામ આગેવાન કૌશિકભાઈએ જણાવ્યું હતું કે ઘટના સોથી વધુ પરિક્રમાવાસીઓ એકત્ર થઈ ગયા હતા અને પ્રાથમિક સુવિધાઓને મુદ્દે રજૂઆત કરી હતી. આ વચ્ચે હોડીમાં દરિયાઈ પવનને સામે કિનારે પાણી ઓછું હોવાનું સામે આવ્યા બાદ તેઓ ઉગ્ર રજૂઆત કરી. જો કે ત્યારબાદ તંત્ર દ્વારા દરિયાઈ પવન જોર ઘટ્યું હોવાનું જણાવતા તમામને સંગમ સ્થળ પાર કરાવવા માટે મોકલી આપવામાં આવ્યા છે.
તમે મૂર્ખા ના બનાવો. આપણે સંત છીએ. ત્રણ થી ચાર દિવસથી તમે અહીં રાખ્યા છો. સાતસો, આઠસો, પંદરસો, અઠાવીસો ના ટિકિટ કાઢીને તમે બધા અહીં યાત્રીઓને હાઈજેક કરો છો. બસો સંખ્યા થશે તો જ જશે. ચાર દિવસથી માતા, બહેનો, છોકરા, છોકરીઓ છે. આ બધાને પીવા માટે ચા બરાબર નહીં, કોઈ સગવડ નહીં હાલતા, અને બોલીએ તો કહે બસો ત્રણસો થશે તો જશે.
પાણી નહીં હોય, પાણી બી નહીં, પાણી બી નહીં પીવાનું, પાણી નહીં.
પીવાનું પાણી પણ સારું નથી. અને ગુજરાત ગવર્મેન્ટ ભારતીય જનતા પાર્ટીની સરસમાં સરસ વ્યવસ્થા કર્યો છે, લેકિન અહીંના જે પ્રશાસન છે, પ્રશાસનની એ બી અનદેખી છે, જેના લીધે સાધુ સંત યાત્રીઓને આત્મદુઃખ થાય છે. એ માટે સમસ્ત નર્મદા પરિક્રમાના યાત્રીઓ ગુજરાત સરકારને અલ્ટિમેટ આપે છે કે આવતા યાત્રીઓ નર્મદા પરિક્રમા જે સાધુ સંત યાત્રીઓ છે એના નાવને બહાને શોષણ આઈને પ્રશાસન ના કરે. જય શ્રી રામ, નર્મદે હર.
નર્મદે હર.
જય શ્રી રામ, નર્મદે હર. પ્રશાસનનો આદમી भी नहीं आया अभी, कोई एक बच्चों नहीं।
नहीं, ये तो मैं रिकॉर्ड कर रहा।